પોરબંદરની વિજય મદ્રેસા સ્કૂલમાં ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં porbandar પાલિકા પ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની વિજય મદ્રેસા બોયઝ એન્ડ ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ શેઠ હાજી અબ્દુલ્લા ઝવેરી ઇંગ્લિશ મીડિયમ શાળાના બાળકો માટે આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજય મદ્રેસા મેનેજિંગ બોર્ડના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા ભાજપ પ્રમુખ Rameshbhai Odedara, Health Education and Charitable ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા અને સામતભાઈ ઓડેદરા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં વર્ષો જૂની આ શાળાના સંચાલક માટે વિજય મદ્રેસા મેનેજિંગ બોર્ડના હોનરેબલ સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યા અને પ્રિન્સિપાલ મુલતાનાની સહિતનાઓને શાળાના સારા પરિણામ માટે અભિનંદન પાઠવ્યા હતા, તેમજ આગેવાનોના હસ્તે પ્રથમ ત્રણ ક્રમાંક મેળવવા માટે સન્માનિત પણ કર્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.